જો મશીન ભર્યા હતા, જો આ લોકો ખાલી કરે છે અને આપણે ગાડીમાં સોપ.
લાડકડી ના સાયબાને હું રજની.
દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો બધાય મજામાં? તો આપણે આજે બીજો દિવસ છે ડીજેમાં અને આપણે અત્યારે આવી ગયા છે રાણાવાવ. જો આપણી ગાડી ડીજેની ભરી અને આ રાણાવાવ છે, જોઈ લ્યો. આ આપણી ગાડી પડી અહીંયા, ડીજે ભર્યું છે. અત્યારે તો અડધી સિસ્ટમ છે, આપણે પલ્લો લાંબો હતો ને એટલા માટે અડધી સિસ્ટમ ભરી હતી, બે બે જ ને બે મીડું. બાકી તો જોતા જજો તમે, વાગવામાં કાંઈ ઘટશે જ નહીં. સાગરભાઈનું ડીજે છે, બજરંગ ડીજે, જોઈ લ્યો રાણાવાવ. હજી આપણે થોડુંક લોકેશન આગળ છે, આપણે જવાનું છે અહીંયા. આપણે આગળ થોડુંક 5 કિલોમીટર ગામ છે આગળ, ત્યાં જ જવાનું છે. તો બ્લોકમાં જોડાયા રહેજો. જોઈ લ્યો મિત્રો, કંઈક આવું લુક આવે આપણી ગાડીનું. અત્યારે તો બાટલા બાટલા બધું વધારે છે. રાણાવાવનો રોડ છે.
A few inches later.
Finally ભાઈ જોઈ લ્યો, આપણે આ પટેલને ત્યાં ચેનલ ભરવા જાય, રોડ કેમ આવે? જો આ ગોલાઈ, પાછી આ ગોલાઈ, ત્યાંથી ને પછી પાછી આ ગોલાઈ. હવે સીધે સીધો બટો. પાછું આપણે આ જવાનું છે વિજનમાં ખાલી કરવા ચેલા ચંગા. આ ગોડાઉન આપણા પટેલનું જોઈ શકો છો. આ માલ ભાઈનો પટેલનો. આપણે ભાઈ ફાઇનલી લાલપુર રોડ ઉપર ચડી જઈ. આ રોડ જશે સીધો દરેડ. કેમ છે લોકેશન, કેમ છે? બીજું તો બધું થઈ ગયા.
એકાદો આવો બંગલો હોય ને તો કામ થઈ જાય હો આપણું, તો થશે. ઓલું કહેવાતું નથી મિત્રો કે નિરાતના ફળ મીઠા હોય. જાજી ઉતામળ કરીએ કઈ ફાયદો થાય નહીં. નિરાતે નિરાતે પગથિયું ચડાય એટલે આપણું બધું હાલે, નકર આમાં પેટી ઉઠતા કઈ વાર લાગે નહીં. <laughs> જોઈ લ્યો આ કેમ છે આમ, આ જે ખારેક નો બગીચો, જો આનું કરે આ ખારેક નો બગીચો છે. અને છે અને ઓલા આગળની દેખાય રહી નારિયેળી. લાલપુર રોડ પણ કિસી સે કમ નહીં હે ભાઈ. તો કેમ લાગે નારિયેળી હો, ભાઈબંધની ગાડી. બાકી તો હાઈટ હાઈટ હાલે ગાડી, ધીમે ધીમે ભૈડા છે અને બ્લોકમાં તમે જોડાયા રહેજો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ગાડી જ્યાં ખાલી કરવાની હતી ત્યાં. અને આ લોકેશન તમને પહેલા પણ મેં બતાવ્યું હતું, આગલા બ્લોકમાં પણ આપણે છે. અને અહીંયા આપણે ગાડી ખાલી કરવાની છે. જો મશીન ભર્યા હતા, જો આ લોકો ખાલી કરે છે. અને આપણે ગાડીમાં સોફો મસ્ત બનાવ્યો છે, જોઈ લ્યો, લાગે ને એક નંબર. અરે આપણા દોસ્ત છે પુરાના વાલા. બાકી તો જોઈ શકો આવું રોકાય છે ને. આપણી ઘણે બે ગાડીઓ પડી હોય, એક ગાડી અહીંયા પડી અને એક ગાડી અહીંયા પડી. વંદે માતરમ. તો આપણે આ ગાડી ખાલી કરીને જવાનું છે આપણે ડીજેમાં, અને ડીજે પણ ભરવાનું છે. એ પણ આજ બ્લોકમાં આવશે, તમે બ્લોકમાં જોડાયા રહેજો. જો ગાડી ખાલી થાય છે, આ મશીન ભર્યા હતા, રોડ બનાવવાના છે, રોડ બનાવવાના મશીન છે. ફાઇનલી ભાઈ આપણે દરેડ પહોંચી ગયા છે. હવે જકાત નાકે જવાનું છે. જકાત નાકે જઈને પછી ડીજે લોડ કરવાની છે ગાડી, ડીજે સિસ્ટમ ભરવાની છે, સિસ્ટમ. આજ તો ગાના બજા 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 કે સબ તો મોજ કરાएंगे और क्या कराएंगे यार.
એવું છે. બાકી તો જો આપણે દરેડ પૂગી ગયા. હવે જગાત નાકે જાય ગોવિંદભાઈ પાસે અને ઓર્ડર જે એ પતાવી પછી જોઈએ આગળ કે શું કરીએ. તો બ્લોકમાં જોડાઈ રહેજો. બાકી દરેડની ટ્રાફિક, ઓહો, તારો કોપો. તમે શુક્રવાર હોય તો મિત્રો અહીં નીકળી ના શકો તમે યાર. જો આપણે દરેડ પૂગી ગયા, ટ્રાફિક છે કારો કોપ. અત્યારે તો હજી વાંધો ના આવે, સાંજે બહુ હોય ટ્રાફિક. ફાઇનલ.
इस देश का बल।
कामना पूर्ती, जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती। दर्शन मात्रे मन कामना पूर्ती, जय देव जय देव।